સાબરકાંઠા જિલ્લામાં ૭૯મો સ્વાતંત્રતા પર્વ પ્રાંતિજ ખાતે આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં ધામધૂમથી ઉજવાયો. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા સમગ્ર જિલ્લાવાસીઓને સ્વાતંત્રતા પર્વ નિમિત્તે શુભકામનાઓ પાઠવી હતી. ત્યારે પ્રાંતિજ ખાતે યોજાયેલા સ્વાતંત્રતા પર્વમાં સાબરકાંઠા જિલ્લા સમાહર્તા શ્રી જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયા, તલોદ વિધાનસભાના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, હિંમતનગર વિધાનસભાના ધારાસભ્ય વીડી ઝાલા, પૂર્વ ધારાસભ્ય જયસિંહ પરમાર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પોલીસ વડા વિજય પટેલ, ભારતીય જનતા પાર્ટી જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ વગેરેની હાજરીમાં ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે જિલ્લામાં વિવિધ ક્ષેત્રે સિદ્ધિ હાંસિલ કરનારા તમામ વિભાગના કર્મચારીઓને આરોગ્ય મંત્રીશ્રીના હસ્તે પ્રશસ્તિપત્ર અને ચેક આપવામાં આવ્યા હતા. ત્યારે કાર્યક્રમમાં વિવિધ સ્કૂલોના બાળકો દ્વારા દેશભક્તિને અનુરૂપ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરાયા હતા.